Delhi Airport પર મુસાફરોએ હોબાળો મચાવ્યો છે. લંડનથી આવેલા 700 જેટલા મુસાફરો પરેશાન થયા. બપોરે 1 વાગ્યા સુધી અમદાવાદની ફ્લાઇટનું શેડ્યુલ ખોરવાતા મુસાફરોએ હોબાળો મચાવ્યો. એરપોર્ટ ઓથોરિટીએ કોઈ સુવિધા ન આપી હોવાનો આરોપ પણ મુસાફરોએ મૂક્યો છે. 700થી વધુ મુસાફરો મોડી રાતથી Gujarat આવવા માટે મથામણ કરી રહ્યા છે. ગાઢ ધુમ્મસના કારણે ફ્લાઇટ ટેક ઓફ ન થતા આ હાલાકી પડી છે. Delhi Airport પર મુસાફરોએ હોબાળો મચાવ્યો. 700થી વધુ મુસાફરો મોડી રાતથી Gujarat આવવા માટે મથામણ કરી રહ્યા છે, પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ ગાઢ ધુમ્મસની ચાદર છવાયેલી છે, વિઝિબિલિટી એકદમ લો છે અને એવામાં ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકતા આ હાલાકી મુસાફરોને વેઠવવાનો વારો આવ્યો છે. બપોરે 1 વાગ્યા સુધી અમદાવાદની ફ્લાઇટનું શેડ્યુલ ખોરવાયું છે, તેના કારણે આ પ્રકારનો હોબાળો મુસાફરોએ કર્યો અને સાથે જ એરપોર્ટ ઓથોરિટીએ આ મુસાફરોને કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી આપી. મોડી રાતથી આ મુસાફરો Delhi Airport પર અટવાયેલા છે. તેમને કોઈ જ પ્રકારની સુવિધા ન મળતા મુસાફરોને પરેશાની થઈ રહી છે. અમારા સંવાદદાતા જલ્પેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જલ્પેશ, આખરે કેવા પ્રકારની મુશ્કેલીઓ નડી છે Delhi Airport પર મુસાફરોને?
જે રીતના વાત કરવામાં આવે, જે અત્યારે જે પર્વ ચાલી રહ્યો છે, જે ઉત્તરાયણનો પર્વ, જેને લઈ લંડન ગયેલા જે ગુજરાતીઓ છે તે ક્યાંક ને ક્યાંક ઉત્સવ ઉજવવા માટે, જે તહેવાર ઉજવવા માટે માદરે વતન આવી રહ્યા હતા, ત્યારે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં તેઓ દિલ્હી ઉતર્યા હતા અને દિલ્હીથી કનેક્ટિંગ ફ્લાઇટ જે રીતના Gujarat ની એટલે કે અમદાવાદની હતી તે લેટ પડતા તેમને કોઈ પણ જાતની સુવિધાઓ ના મળી, જેને લઈ ક્યાંક ને ક્યાંક તે લોકો પણ હેરાન થયા અને ત્યાં આગળ પણ હોબાળો થયો. મહત્વની વાત કરવામાં આવે, ઉત્તરાયણને દિવસે જ તે લોકોએ વહેલી સવારે Gujarat પોતાના માદરે વતન ઘરે પહોંચવાનું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક ફ્લાઇટ લેટ થતા અને કોઈ પણ જાતની સુવિધા ના મળતા તે લોકો પોતાના ઘરે પણ લેટ પહોંચ્યા. એટલે કહી શકાય કે જે રીતના આયોજન કર્યું હતું લંડનથી પાછા ઇન્ડિયા આવવા માટેનું ને જે તહેવાર ઉજવવાની જે આયોજન હતું મુસાફરોનું તે બગડ્યું. એટલે કે જે મુસાફરો છે તે એર ઇન્ડિયાની જે મેનેજમેન્ટ છે અને જે એરપોર્ટ મેનેજમેન્ટ છે તેની પર રોષે ભરાયા હતા.
આભાર જલ્પેશ જાણકારી આપવા માટે. તો Delhi Airport પર મુસાફરો અટવાઈ ગયા, મોડી રાતથી અટવાયેલા છે, કારણ કે દિલ્હીમાં ભીષણ ઠંડી અને તે વચ્ચે ગાઢ ધુમ્મસની ચાદર છવાયેલી છે. ફ્લાઇટ ટેક ઓફ નથી થઈ શકતી, ઘણી એવી ફ્લાઇટ ડાયવર્ટ પણ કરવી પડી. એવામાં આ જે મુસાફરો હતા તે દિલ્હીથી કનેક્ટ થઈને અમદાવાદ આવવાની કોશિશ કરી રહ્યા હતા, Gujarat આવવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ ફ્લાઇટ ન મળવાના કારણે આ મુસાફરો અટવાયા અને વિફર્યા.